ગુડ નાઇટ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની રાત થઈ ગઈ ને अभी हम कहाँ पे है भैया?
हाँ भाई, ये बीड़ पे।
बीड़ पे मामा की होटल पे है, चाय पानी किया है अभी।
हाँ, अभी चाय पिया ना।
हाँ भाई का कर्नाटक का लोड, कहाँ का लोड है? मालेगांव का।
मालेगांव।
માલેગાંવ નું મિત્રો અને લોડ है। કઈ ગાડી है भैया?
ये गाड़ी।
ये अपना बोगरी या कंटेनर? कंटेनर है भैया के पास। तो भैया जा रहे हैं मालेगांव, तो चलो मिलेंगे भैया।
ठीक है, हाय।
कपड़े पहुंची गया है बीड़ ઘાટની અંદર ભાઈ. અત્યારે ઘાટ ઉતરવાનું હોય મિત્રો, એટલે અત્યારે હજી કઈ ખબર પડી ગઈ નહીં. નાનકડો એવો મિત્રો બીડનો ઘાટ હે, સોટીઓનો ઇલાકો છે. તો હાલો મિત્રો, મળીએ આગળ. તો આપણે બીડ વટી ગયા હે ને ગેવરાઈ પહોંચવા આવ્યા હે ને હાલ્યા જાય હે ધીમે ધીમે મિત્રો. હવે આપણે ક્યાંક ડીઝલની ટાંકી ફૂલ કરાવવાની હે. ટાંકી ખાલી છે મિત્રો, એટલે ટાંકીમાં નખાવવું પડી છે. હમણાં ગેવરાઈ બાજુ ક્યાંક ટાંકી ફૂલ કરાવવાની હે, પડ્યા જાય ધીમે ધીમે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ડીઝલ નખાવીએ ના સીધે સીધું. આવે છે આપણું ડીઝલ, જોઈ શકો છો ભાઈ. આપણે ખાવું જોઈએ ને અને પીવું જોઈએ, એમાં હાલે એમ નથી મિત્રો. જો ટાંકી થાય છે ફૂલ. અહીંયા ગાડી મસ્ત એવી પાર્કિંગ કરી પંપે રાખી છે, પાર્કિંગ તો નથી કરી. તો અહીંયા નોઝલમાંથી ડીઝલ જાય છે. આ ભાઈ બેન ડીઝલ નાખે છે. આપણે ખાવું જોઈએ મિત્રો ને અમે ડીઝલ જોઈએ, બે વસ્તુ જોઈએ. 8000 નું આવ્યું હોય હજી તો.
फुल लोड है।
હા, ભાવ હે 82 રૂપિયા ને 47 પૈસા.
DNCT.
Density भाव कौन सा है?
ये नीचे का।
નીચે का
91.7।
91.7. તો 91 રૂપિયા અને 70 પૈસા ભાવ છે મિત્રો ડીઝલનો. આ ભાઈબંધ ડીઝલ નાખે. બોલ દો કુછ.
क्या बोले, हम तो डीजल भर रहे हैं ना।
यार तुम डीजल भर रहे हो?
हाँ।
फिर तो बढ़िया है।
लाइक करो, शेयर करो, सब्सक्राइब करो और यहीं पे आते जाओ डीजल भरने के लिए। एक नंबर क्वालिटी है, ऐसी क्वालिटी आपको किधर ही नहीं मिलेगी।
पक्का है। ये कहाँ पे पड़ता पंप?
ये बीड़।
बीड़।
बीड़, बीड़ पेंडगांव।
बीड़। बीड़ पेंडगांव।
हाँ, पार्वती फिलिंग स्टेशन अपने पेट्रोल पंप का नाम है।
हाँ, HP का।
HP का।
हाँ, गेवराई से कितना दूर है?
गेवराई से 20 किलोमीटर है।
गेवराई से 20 किलोमीटर। बीड़ से आते हो तो पहले?
बीड़ से 10 किलोमीटर और गेवराई से 20।
हाँ, गेवराई से 20। हाँ, तुम कहाँ से हो?
हम यही के पेंडगांव।
नहीं क्या महाराष्ट्र में कुछ बोल दो,
महाराष्ट्र में क्या?
अपनी भाषा में कुछ बोल दो।
राम राम। लाइक करा, शेयर करा, सब्सक्राइब करा, फॉलो करा।
हाँ, बहुत बढ़िया। डीजल आ रहा है अभी 14,000 का तो आ गया, कितने का आएगा?
दे ओ बता नहीं सकते, 30 35।
इतना आएगा?
हाँ, देख लो गिरता है नहीं।
हाँ हाँ, ठीक है।
इसका भी वीडियो बनाओ, गिरता है।
ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ મસ્ત મજાની હવા થઈ ગઈ છે મિત્રો. સવાર સવારની અંદર આપણે પહોંચવા આવ્યા છે ભાઈ ગાજાપટ્ટીમાં, જે છે નંદગાંવની અંદર. તો ત્યાં પૂગવા આવ્યા છે મિત્રો, હાલ્યા જાય છે અત્યારમાં સવાર સવારમાં મિત્રો. તો આપણે નંદગાંવ ને પેલા હાલ્યા જઈએ છે ભાઈ. હમણાં ગાજાપટ્ટી ચાલુ થઈ ગયા છે, પીડા જાય છે મિત્રો ધીમે ધીમે. હમણાં આપણી ગાજાપટ્ટી બાકા ચીકી વાળી ચાલુ નથી, થોડાક એક આપણે સેટા જોવું છે. સાંગલીની બસ આવે છે મિત્રો. ભાઈ ચાલીગાંવ ચાલુ નથી મિત્રો, નકર અત્યારે આપણે ચાલીગાંવ ઘાટમાં હોય. આ નંદગાંવ ચાલુ હોય એટલે આપણે આ બાજુથી ફરીને આવીએ એટલે આપણે નંદગાંવ આવવું જ પોહાય, નાંદેડ જવું તો ન પોહાય. તો હાલો મિત્રો, હવે આપણે સીધા મળીએ બાકાચીકી વાળા રોડમાં. મિત્રો તો આપણે પહોંચી ગયા છે બાકાચીકી વાળા રોડમાં અને ભાઈ આ બોઘરી વાળા જોવો જાય છે મિત્રો, ક્યાંય ને નથી રહેવા દેતા, ખાવામાં ટાપો ટાઈપ જાય છે. અને જોઈ લ્યો આપણે બાકાચીકી વાળા રોડમાં પૂગી ગયા છે. હજી તો શરૂઆત છે ભાઈ, પિક્ચર બાકી છે.
એવું ઘાટીયું આવ્યું છે કે આપણે આમ ઉતરતું ઉતરતું સેટ વાં જવાનું છે. સામે તમને ગાડી દેખાય ને ત્યાં આમ નીચે ઉતરવાનું હોય મિત્રો. આમ સામે જોલી ગાડી જાય, એમ કરતા કરતા એ ઓલી ગાડીઓ દેખાય ને ત્યાં પૂગવાનું હોય આપણે. આમ આપણે સામે ગાડીઓ દેખાય ને ત્યાંથી ઉતરતા ઉતરતા આવ્યા છે. આમ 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 બા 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 બાકાચીકી બોલાવતા બોલાવતા આવ્યા છે. જો મિત્રો, આ નંદગાંવનું ભાઈ બાકાચીકી રોડા. હજી તો આપણે આમ ગાડીઓ દેખાય ને ત્યાં જવાનું. હવે બરાબર નો ખેલ થયો કે નહીં બાકી? મિત્રો, બહાબહીનો ખેલ ને બરાબરનો ખેલ થયો હે ભાઈ અહીંયા. રણ મેદાન.
हाय, मेरा नाम है जय। કાશમાં બોલીને જાઉં હું મિત્રો. ગાડી હું હું કરે મિત્રો, હાવ એવી ઓલું થાય. કાસો ડ્રાઈવર તો નંદગાંવ પાટે હાલે નહીં મિત્રો, પાકો ડ્રાઈવર જોઈએ, અનુભવ બોલવા જોઈએ. જો સામે અનુભવ બોલે. આપણે આ પાને નીચે ઉતરવાનું છે. જો સામે ગાડીઓ જાય છે, ન્યા ઉતરવાનું છે મિત્રો, આપણે ન્યા જવાનું છે. લહરક લહરક કરતો. એક તો ભાઈ રોડ ઉપર અત્યારે ફોન વાળા વધી ગયા છે મિત્રો, જી જોઈએ એ ફોનમાં વાત કરે. જો સામે ઓલી ગાડી હોય ને મિત્રો, એ તો આપણે એમ પાર કરવાનું હોય. મિત્રો, આ રોડ બહુ જ જાજો હવે ખરાબ થઈ ગયો છે. રસ્તાની ભૂંડાઈ જોઈ લ્યો ભાઈ, કોઈ જોડીનું તગારું આમાં નાખે નહીં આવીને. આ તો આવતા અવાઈ ગયું મિત્રો, આજુ ખરે બહુ જ ખરાબ થઈ ગયો છે આ. આપણે વેસમાં નીકળ્યા હતા એથી જાજો ખરાબ થઈ ગયો, તેથી હતો એથી જાજો. આમાં અવાય નહીં મિત્રો, હવે ગાડી બગાડવી હોય તો અવાય, ગાડી હસવવી હોય તો આમાં અવાય નહીં. આમાં કોઈ જોડીનું તગારું નાખે નહીં. ગાડીઓ દેખાય ને એ સાઈડથી આપણે ઉતરી અને આવીએ છે ભાઈ. સામે તમને ગાડીઓ દેખાય ને એ સાઈડથી આમ પલ્લે પલ્લેથી ઉતરીને આપણે આવીએ. આમ તો ઉતરીને ઉતરીને આવીએ મિત્રો. આમ રોડ દેખાય ને આ બાજુ.
હાલો મિત્રો, મળીએ હવે આગળ. બધાએ ખાડા ખડબા પૂરા થઈ ગયા અને હવે આપણે ટર્ન મારવાનો છે ચાલીગાંવ બાજુ. બધાએ આપણે બાકાચીકી વાળો રોડ હતો એ બધો પાર કરી લીધો. હવે આપણે નિરાતે ચાલીગાંવ રોડ આવી ગયો છે ટર્ન મારવાનો. ચાલીગાંવમાંથી મિત્રો 36 કિલોમીટર થાય છે. નંદગાંવ આમ 5 કિલોમીટર રહી ગઈ. તો હાલો મિત્રો, આપણે મારીએ ચાલીગાંવ બાજુ ટર્ન. તો આપણો ટર્ન લાગી ગયા અને હવે ધીમે ધીમે પડ્યા જાય મિત્રો. હાલો તો હવે મળીએ આપણે ધુલિયા પૂગીને સીધા. તો આપણે પહોંચી ગયા છે ધુલિયા અને આવી ગઈ છે ભાઈ આપણે ધુલિયા ચાલીગાંવ વાળી ચોકડી. આ જાય ભાઈ આપણે ગયા તા એ નાંદેડ વાળો રોડ, આ બાજુ જાય સીધો મુંબઈ વાળો. તો આપણે આગળથી હજી ટર્ન મારી લેવાનો હોય એકદમ મિત્રો સુરત બાજુ. અહીંયાથી આપણે સીધું નથી જવાનું, અહીંયાથી આપણે ડ્રાઈવર સાઈડ ટર્ન મારી લેવાનો સુરત વાળો હાઈવે. આમાં હવે તમારે નેર આવે, દહીવેર આવે, સાકરી આવે, વિસલવાડી આવે, નવાપુર આવે, વ્યારા આવે, સોનગઢ આવે, બારડોલી આવે ને સીધું સુરત. એટલા ગામ આવે. આ મુંબઈ વાળો હા, આપણે જવાનું. હા.